Narmada જિલ્લાના તિલકવાડાના કેટલાક પ્રાણ પ્રશ્નો જે વણઉકેલ્યા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ જેનો ઉકેલ આવતો નથી અને પરિક્રમામાં દેશ અને વિદેશના હજારો અને લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ આવે છે અને તેમાં ઉત્તર વાહિની પરિક્રમા પણ લાખોની સંખ્યામાં ચૈત્ર માસમાં પરિક્રમાવાસીઓ આવતા હોય છે ત્યારે પ્રયાગરાજમાં તંત્ર દ્વારા જે સરાહનીય કામગીરી કરવામાં આવી એવી જ રીતે સત્વરે ઉત્તર વાહિની પરિક્રમા આવતી હોય તંત્ર દ્વારા અત્યારથી જ નર્મદાના ઘાટ હોય, રસ્તા હોય, મંદિર હોય તેને સાફ સફાઈ, કલર કામ અને બીજા જે પ્રશ્નો જે નજીક સમય આવી જતા તંત્રને દોડાદોડ થતી હોય ત્યારે અત્યારથી જ એના માટે કામ કરવામાં આવે તો ખરેખર લોકોની માંગણી અને લાગણીને ધ્યાનમાં રાખી કહેવાય અને તંત્રના કાર્યની પણ સરાહના થાય. Navpravah Gujarat news, Nisha.